નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. માસ્ટરકાર્ડ અને ઇન્ફોસિસે સરહદ પારના પેમેન્ટ્સ માટે ભાગીદારી કરી. તેનો હેતુ ઝડપી અને કાર્યક્ષમ પેમેન્ટ સિસ્ટમ વિકસાવવાનો છે. ઇન્ફોસિસ તેની ટેકનોલોજી અને નેટવર્કનો ઉપયોગ કરીને માસ્ટરકાર્ડને મદદ કરશે. આ સહયોગથી વૈશ્વિક સ્તરે નાણાકીય વ્યવહારો સુરક્ષિત અને ઝડપી બનશે. આરબીઆઈના પૂર્વ ગવર્નર ડોક્ટર UrjitPatel આઈએમએફમાં એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે નિયુક્ત થયા. તેમની આ નિમણૂક ત્રણ વર્ષના કાર્યકાળ માટે કરવામાં આવી છે. ડોક્ટર UrjitPatel આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતના પ્રતિનિધિ તરીકે સેવા આપશે. આ નિમણૂક વૈશ્વિક આર્થિક નીતિ ઘડતરમાં ભારતની ભૂમિકા મજબૂત બનાવે તેવી આશા છે. Reliance અને મેટાએ ભારતીય ઉદ્યોગો માટે એન્ટરપ્રાઇઝ એઆઈ સોલ્યુશન વિકસાવવા ભાગીદારી કરી. આ જોઈન્ટ વેન્ચર લામા આધારિત એઆઈ પ્લેટફોર્મ અને ટૂલ્સ બનાવશે. આ ભાગીદારી ભારતના વિવિધ સેક્ટરમાં ઉકેલો વિકસાવશે. ઉપરાંત ભારતીય વ્યવસાયો અને લઘુ ઉદ્યોગો માટે તૈયાર એઆઈ સોલ્યુશન ઉપલબ્ધ થશે. Multiplex Association ઓફ ઇન્ડિયાની સિનેમા ટિકિટો માટે રજૂઆત. સિનેમા ટિકિટો પર GST ઘટાડવાની રજૂઆત કરી છે. બાર ટકા અને અઢાર ટકાને બદલે ટિકિટો પર પાંચ ટકા GST ઘટાડવાની વાત કહી છે, જેનો મુખ્ય હેતુ પ્રેક્ષકોની સંખ્યા વધારવાનો છે. શેરબજાર ઇન્ટ્રાડેમાં નકારાત્મક વલણ. સેન્સેક્સ બસો એકોતેર પોઈન્ટ ઘટીને ઓગણએંશી હજાર આઠસો નવ પોઈન્ટ પાંસઠ પર બંધ થયો, જ્યારે નિફ્ટી ફિફ્ટી ચુમ્મોતેર પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર ચારસો છવ્વીસ પોઈન્ટ પંચ્યાસી પર બંધ થયો. બીએસઈ મિડકેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ અનુક્રમે ઝીરો પોઈન્ટ એકતાળીસ ટકા અને ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ ટકા ઘટ્યા. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.